જય Ganga maiya. આજે જેઠ સુદ દશમ એટલે ગંગા દશહરાનો દિવસ. આજે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આજના પાવન પવિત્ર દિવસે સાંભળીએ ગંગા નદીનું મહત્વ અને ગંગા અવતરણ કથા સાથે ગંગા બાવની, જે સાંભળવા માત્રથી ગંગા નદીમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, સાથે પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ દિવસે ગંગાજી પૃથ્વી પર અવતર્યા હતા. એવું માનવામાં આવે છે કે રાજા ભગીરથે પોતાના સાઠ હજાર પૂર્વજોના ઉદ્ધાર માટે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે ભગવાન બ્રહ્માજીએ પ્રસન્ન થઈ તેને વરદાન માગવા કહ્યું હતું. અને રાજા ભગીરથે વરદાન માગ્યું કે ગંગાજી પૃથ્વી પર અવતરે, કારણ કે તેના જળથી જ સાઠ હજાર પૂર્વજોને મોક્ષ મળશે. બ્રહ્માજી આ વાતમાં સંમત થયા, પરંતુ તેમણે કહ્યું કે ગંગાની ગતિ ખૂબ જ ઝડપી છે. જો ગંગા સીધી પૃથ્વી પર જશે તો પૃથ્વીનો નાશ થશે. માટે પહેલાં તમે ભગવાન શિવની તપસ્યા કરો અને તેમની પાસે ઉપાય પૂછો. અને ભગીરથે ભગવાન શિવની તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને ભગીરથ રાજાએ ભગવાન શિવને બધી વાત કહી. પછી ભગવાન શિવે સ્વર્ગમાંથી ઝડપી ગતિએ આવી રહેલી ગંગાને પોતાના તાળાઓ વડે નિયંત્રિત કરી અને તેમાંથી એક પ્રવાહ પૃથ્વી પર છોડ્યો. આ એક પ્રવાહમાંથી જ ગંગા નદી પૃથ્વી પર ઉતરી. આ પ્રવાહમાંથી ભગીરથ રાજાના સાઠ હજાર પૂર્વજોને મોક્ષ મળ્યો હતો. ત્યારથી ગંગાજી મોક્ષદાયિની અને પાપનાશિનીના નામથી પણ ઓળખવા લાગ્યા. એટલા માટે આજે પણ લોકો ગંગામાં ડૂબકી લગાવીને મોક્ષની ઈચ્છા રાખે છે અને પાપોમાંથી મુક્તિ મેળવવા ઈચ્છે છે.
માતા ગંગા એ પવિત્ર નદી છે. જે કોઈ ગંગા નદીમાં સ્નાન કરે છે તેને મોક્ષ ગતિ થાય છે, તેના સર્વ પાપો નાશ થાય છે. માતા ગંગાનું નામ સ્મરણ કરવાથી પણ સર્વ પાપો નાશ થાય છે. ગંગા બાવની કે જેમાં માતા ગંગાના બાવન ગુણોનું વર્ણન છે. જે કોઈ આજે આ ગંગા બાવની વાંચે કે સાંભળે તેને ગંગા સ્નાન કર્યાનું પુણ્ય મળે છે. તેના સર્વ પાપો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, મોક્ષ ગતિ મળે છે. તેવી ઉત્તમ ગંગા બાવનીનો પાઠ કરીએ. શ્રી ગણેશજીને લાગુ પાય, સરસ્વતી માં કરજો સહાય, સદગુરુ ચરણે નમાવું શીશ, ત્રિદેવ આપો શુભાશીષ, કૃપા આપની પૂરણ થાય, ગંગાજીનું ગીત લખાય. હિમાલય પૂજ્ય પિતા, મેનકા ગંગાના માતા. આર્યપુત્ર ભીષ્મ પિતા, ગંગાજીના સુત હતા. હિમાલય શિખર ઉપર ગંગાનું જળ તેના પર, બરફમાંથી એ જળ વહે, કમંડળે બ્રહ્માના રહે. મુનિ એ જળથી પૂજા કરી, પ્રભુ વિષ્ણુના ચરણ સરે. બ્રહ્મપુરાણ બતાવે સાર, લખાય બાવની એ આધાર. ઇન્દ્રપદ મેળવવા કાજ, કરે પ્રયત્ન સગર રાજ. અશ્વમેઘ સો યજ્ઞ કર્યા, સદકાળ એ અવળા સર્યા. ઇન્દ્રરાજને ચિંતા થાય, યજ્ઞ અશ્વ એ ચોરે ત્યાંય. સાઠ હજાર સગરના સૂત, અશ્વ શોધવા દોડે તુર્ત. કપિલ મુનિનો આશ્રમ જ્યાં, મળી ગયો એ અશ્વ ત્યાં. કપિલ મુનિને તસ્કર કહ્યા, સમાધિ છૂટી શબ્દો વહ્યા. સગર રાજના સર્વે સૂત, થયા શ્રાપથી ભસ્મીભૂત. ત્રીજી પેઢીના ભગીરથરાય, શોધે ઉદ્ધારવા ઉપાય. મહર્ષિઓ કહે સત્ય વાત, ઉતરે પૃથ્વી ગંગા માત. બ્રહ્માને રીઝવવા રાય, તપ આદરે ઉગ્ર ત્યાંય. પ્રસન્ન થાય બ્રહ્મા એ સ્થાન, માગ્યું ભગીરથે વરદાન. કરવા પિતૃનો ઉદ્ધાર, ઉતારવી છે ગંગાધાર. ધોધ અજબનો દિવ્ય અપાર, મંદાકિની થઈ મૃત્યુ લોક. ભગીરથે ઉતારી આમ, ભગીરથી ગંગા છે નામ. વિષ્ણુના ચરણેથી વહ્યા, સંકટમાં એ સર્વ સહ્યા. વૈશાખી સુધી સાતમ થાય, ગંગા સપ્તમી એ જ ગણાય. પદ્મપુરાણ કહે છે સાર, જેઠ દશમ સુદ મંગળવાર. ગંગા દશમી એ જ મનાય, મંદિરે ઉત્સવ ઉજવાય. એ શુભ દીને ઉતરા માત, સહુ નદીઓમાં સુવિખ્યાત. વેદોને શાસ્ત્રો સૌ ગાય, ગંગા વિષ્ણુ સ્વરૂપ ગણાય. ગીતામાં શ્રી કૃષ્ણ કહે, નદીઓમાં હું ગંગા વહે. પદ્મપુરાણ કહે છે આમ, અલકનંદા ગંગા છે નામ. ભારતની આ સંસ્કૃતિમાં ઉત્તમ સ્થાને ગંગામાં. જગન્નાથ થયા પંડિત, લખ્યું ગંગા લહરી ગીત. ચઢ્યા પગથિયામાં બાવન, પંડિતને તુર્ત કીધા પાવન. રૈદાસ ઉપર દયા કરી, કંકણ આપ્યું હાથે ધરી. દેહ છૂટતો જ્યાં દેખાય, ગંગા જળ મુખમાં મુકાય. અસ્થિ ગંગે પધરાવાય, અનેક જીવો ઉદ્ધારાય. કરતું ગંગા જળ તો ખાસ, રોગ જંતુનો પૂરણ નાશ. નવસો ને નવ્વાણું નદી, એમાં ઉત્તમ ગંગા નદી. વેદ અને પુરાણો સહુ, ગંગાના ગુણ ગાતા બહુ. મહિમા ગંગાજીનો અપાર, વર્ણવતા નહીં આવે પાર. જગત જનની તારણહાર, વંદન મારા વાર હજાર. સ્વીકારજો આ હૃદય ગીત, ગાનારાનું કરજો હિત. રીઝે શ્રી રણછોડ જરૂર, આપ કૃપા ઉતરે ભરપૂર. ગંગા માની બાવની સ્નાન સમયમાં ગાવ, રણછોડજી રાજી થશે, પૂરણ પાવન થાવ. બોલો શ્રી ગંગા માત કી જય.